દહેગામ ખાતે મહાસુખ નાથજીની વાડીમાં એલ.આઇ.સી એજન્ટ મિત્રનો સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. દહેગામ ખાતે એલ.આઇ.સી એજન્ટ પરિવાર દ્વારા સ્નેહમિલન સમારોહ યોજવામાં આવ્યો, જેમાં અમદાવાદ ડિવિઝનના એસડીએમ પીએલ દહિયા સમારંભના પ્રમુખ સ્થાને હાજર રહ્યા હતા. તેમણે હિન્દી ભાષામાં ખૂબ સારું એવું વક્તવ્ય રજૂ કર્યું અને સર્વે એજન્ટ મિત્રોને એલઆઈસીમાં કામ કેમ કરવું તે બાબતે વિસ્તૃત માહિતી પૂરી પાડી. સમારંભના ઉદ્ઘાટક શ્રી સરોજબેન પુરોહિત, બ્રાન્ચ મેનેજર, દહેગામ, એલઆઈસીને લગતા કામ કેમ કેવી રીતે કરવા તે બાબતે તેમણે તેમની મધુર ભાષામાં જ્ઞાન આપ્યું. શ્રી સંદીપભાઈ પટેલ, એબીએમએસ, દહેગામ તેમજ બ્રાન્ચ મેનેજર શ્રીઓએ જીવન ઉત્સવ પોલિસી તેમજ એમડીઆરટી કેમ બનાવાય તે બાબતે વિસ્તૃત માહિતી આપી. અમદાવાદ ડિવિઝનમાં દહેગામ તાલુકામાં એલઆઈસીની બ્રાન્ચ પોલિસી અને પ્રીમિયમમાં પ્રથમ સ્થાને આવેલ છે. આ બાબતે એચડીએમએ તેમની ભાષામાં ખૂબ જ પ્રશંસા કરી તેમજ એલઆઈસીના એજન્ટ મિત્રએ પણ તેમનું વક્તવ્ય, તેમના અનુભવો સર્વોને જણાવ્યા. એમડીઆરટી તથા શતકવીર એજન્ટ મિત્રોનું સન્માન કરવામાં આવ્યો. સમારોહના અંતે સર્વે મહેમાનો તેમજ એજન્ટ મિત્રો પરિવાર સાથે ભોજન લઈ સ્નેહમિલન સમારંભ પૂર્ણ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર દિનેશચંદ્ર શાહ, દહેગામ.